અમદાવાદમાં બનેલી વિમાન જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરોએ પરિવારજનો સાથે મળીને શોકની લાગણી વ્યક્ત કરી હતી જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર હુસેનભાઈ ખાલક સહિતના કોંગ્રેસ કાર્યકરોએ ખાનજી પાર્કમાં રહેતા

જે અવસાન થયું તે માટે સૌ હવે એવા મૃતક પરિવારજનોને મૃતકોને શ્રદ્ધાંજલિ આપું છું સમગ્ર દુનિયાની અંદર આ એક અત્યંત દુઃખદ ઘટના જ્યારે થઈ છે એ બાબતને લઈને અમે જે જે અમારા અરવલ્લી જિલ્લાની અંદર જે ત્રણ બેનો પણ હતી એક ખંભીશનના શ્રી હતા એક મોડાસાના બેન શ્રી હતા અને બાળ તાલુકાના પણ બેન શ્રી હતા સમગ્ર અમારી આગેવાનોની ટીમ દ્વારા આજે એવા પરિવારજનોની મુલાકાત લઈ અને તેવા પરિવારજનોને અમે સાંતવ્ય પાઠવાનો આજે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે ઈશ્વર પ્રભુને પ્રાર્થના કરીએ કે આ આવી જે ખૂબ જ દુઃખદ ઘટના જ્યારે આવા પરિવારજનો પર આવી ગઈ હોય ત્યારે એવા તમામ જેની અંદર જે દુર્ઘટનાગ્રસ્ત પરિવારજનો અને જે લોકો એ અભ્યાસ કરવા માટે જે હોસ્ટેલમાં રહેતા હતા તેવા ઇન્ટરશીપ ડોક્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ અમે પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ ઈશ્વર પ્રભુ એમના પરિવારજનો દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે એવી અમે આજે દરેક પરિવારની મુલાકાતે અમે જઈ રહ્યા છીએ અને દરેક પરિવારને મળી અને એને સાંત્વના આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા આવી અત્યંત જયારે દુઃખદ ઘટના બની હોય ત્યારે કોઈ રાજકીય રોટલા શેકવાનો આ કોઈ સમય નથી આવા નિવેદન બાજુ કરવાના જોઈએ અને હું પણ આવી બાબતોથી ખૂબ પર રહેવા માંગુ છું પણ મને જે પ્રમાણે આપના બધાના માધ્યમથી જે પ્રમાણે જે જાણવા મળ્યું કે જ્યારે આવી અત્યંત દુઃખદ ઘટના બને છે અને એ જગ્યા પર તાત્કાલિક પ્રશાસન દ્વારા લશ્કરી દળ હોય અર્ધ લશ્કરી દળ હોય ફાયર બ્રિગેડની ટીમો હોય જુદા જુદા સેવાભાવી સંસ્થાઓના સામાજિક કાર્યકરો ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ જે પ્રમાણે કામગીરી કરવામાં આવી છે એ કામગીરીને હું સરકારની કામગીરીને પ્રશંસીય પાત્ર ગણું છું પણ કોઈ એક વ્યક્તિ દ્વારા જો આવી બાબતની અંદર આવ્યા દુઃખદ ઘટનાની અંદર બસો લાશો જો કાઢવામાં આવ્યો હોય તો હું પોતે અમારી ટીમ દ્વારા એવા વ્યક્તિનું હું સન્માન કરવા માંગુ છું પણ સરકાર જાહેર કરે કે આવી જ્યારે ઘટના બની અને જે મંત્રી શ્રી જે પ્રમાણે નિવેદન આપી રહ્યા છે એ પ્રમાણે એવું કહેવાય કે સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી અને અમારા સંગઠન યુવા મોરચાના પ્રમુખ દ્વારા જો કામગીરી કરવામાં આવી હોય તો હું સો આવા અમારા અરવલ્લી જિલ્લાના બાહોશ કાર્યકર અમારી ટીમ દ્વારા સન્માન કરવું કે આવી દુઃખદ ઘટનામાં મેં આવો સાથ અને સહકાર આપ્યો પણ પેલા સરકાર શ્રી એવું જાહેરાત કરે કે ન કોઈ ત્યાં લશ્કરી તંત્ર પહોંચ્યું છે ના કોઈ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હોય ના કોઈ સેવાકીય સંસ્થાઓ પહોંચે પોલીસ તંત્ર ન પહોંચી હોય અથવા તો આરોગ્ય કર્મીની જે ટીમો છે જેમને રાત અને દિવસ આજે જે લોકો આ ઘટનાની અંદર અસરગ્રસ્ત થતા તેમની સેવામાં લાગ્યા હતા તો બહુ વિચારવાલાયક પ્રશ્ન છે આવા સમયે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જયારે પરિવારજનો પર દુઃખદ ઘટના થઈને વિશ્વની આ બહુ સૌથી મોટી ઘટના જેને કહી શકાય એવા સમયે કોઈ વ્યક્તિ દ્વારા એક વ્યક્તિ દ્વારા આવા કામો શક્ય નથી સરકારી તંત્ર સિવાય વહીવટી તંત્ર સિવાય ત્યારે બી આવી મોટી બચાવની જે કામગીરી જેને કહી શકાય એ કોઈ વ્યક્તિ દ્વારા થઈ ન શકે અને આવા નિવેદનો આપતા પહેલા થોડુંક જવાબદાર વ્યક્તિઓએ પોતે પણ ભાન રાખવું જોઈએ કે આવી દુઃખદ ઘટનાની રાત્રિ રોટલા શેકવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો જોઈએ પ્રશ્ન એ છે કે અત્યારે અમે તો જે આ પરિવારજનોની ઉપર જે આફત આવી ગઈ છે આફતના દુઃખદ ઘટનાની અંદર એમને સાથ અને સાંત્વ આપવા માટે અમારી સમગ્ર ટીમ અત્યારે અમે આવા પરિવારજનોની મુલાકાત લઈને એમને સાંત્વ આપવાનો પ્રયત્ન કરીએ નહીં કે અમે એમના શું નિવેદનો હતા અને એમના મંત્રીએ શું કીધું ને એમના યુવા મોરચાના પ્રમુખ શું કહેવાય એ એમનો વિષય છે કે જ્યારે બંને એક જ પાર્ટીના વ્યક્તિનું જો નિવેદન ખૂબ જુદું જુદું આવતું હોય તો એ આપણા માધ્યમથી તપાસ થાય એવું કહેવા માંગુ છું આપને બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની પ્લેન ક્રેશ થયું ને એમાં બસો બેતાલીસ જેવા મુસાફરો અને પર્યટકો સાથે ક્રૂ મેમ્બર અને પાઇલોટ હતા એમાં અમારા અરવલ્લી જિલ્લાના ત્રણ જેવા પર્યટકો પણ અંદર સામેલ હતા ત્યારે આજે મેં અરવલ્લી જિલ્લાની ટીમ અહીંયા અમારા મોડાસાના મિશ્રત જહા જેઠરાના સંતદો આપવા એમના ઘરે અમારી આખી ટીમ આવી છે સાથે અમારા અરવલ્લી જિલ્લા બીજા બે પણ સહી થયા છે અમે અમારી આખી ટીમ આ જે બનાવ બન્યો છે તેમાં આખા ગુજરાત દેશના તમામ લોકો ખૂબ જ સુખમગ્ન છે અમે અમારો તમામ ટીમ એમને કુટુંબ સાથે પરિવાર સાથે સ્વતંત્ર અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ અમદાવાદ ખાતે અમદાવાદથી લંડન જતી જે વિમાનની જે દુર્ઘટના થઈ અને એમાં બસો બેતાલીસ જેવા યાત્રીઓ હતા ક્રૂ મેમ્બર્સ હતા સહાયક હતા અને અને ભયંકર કમનસીબ ઘટના ઇતિહાસમાં લખાશે એવી ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમાં પણ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે દુશરથ જહાબાનું જેતરા કે જેઓ અમદાવાદ થી લંડન જઈ રહ્યા હતા તેમના પતિશ્રી ના ત્યાં અને આ દુર્ઘટનામાં તેમનું પણ અવસાન થયું છે તે નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ની તમામ અરવલ્લીની ટીમ આજે તેમના પરિવારજનોને મળી તેમના પરિવારજનોને સાથવન આપ્યું અને આ આઘાતજનક જે પીડા ઉભી થઈ છે તેઓને સહન કરવાની પ્રભુ અલ્લાહ શક્તિ આપે અને જન્નત ફિરદોસમાં તેમને સારી જગ્યા મળે તેમની મતફેરત થાય તેના માટે દુઆ પણ કરવામાં આવી અને આવી ઘટનાઓ સમગ્ર દેશમાં ફરીથી ન બને તેના માટે પણ ચિંતા કરવામાં આવી છે અરવલ્લી જિલ્લામાં અન્ય બે મહિલાઓ પણ આ વિમાનમાં હતા અને તેમનું પણ મૃત્યુ થયું છે આ દુર્ઘટનામાં તેમને પણ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ મોડાસા શહેર કોંગ્રેસ સમિતિ આજે શ્રદ્ધાંજલિ આપે છે અને તેમના પરિવારજનો ના ઉપર જે આફત આવી છે તે આફતને સહન કરવાની પ્રભુ અલ્લા ઈશ્વર શક્તિ આપે તે માટેની પ્રાર્થના કરવામાં આવી